જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો ચરિત્ર શ્રવણ કરતા હતા આપણે સદગુરુ સ્વામી શ્રી વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન. વ્યાપકાનંદ સ્વામી રામાનંદ સ્વામી ધામમાં જતા રહ્યા એટલે હવે એવું કહે છે કે અમે સત્સંગમાં રહેવા માગતા નથી, અમે જગતમાં, અમે તીર્થોમાં, અમે વ્રતો તપો કરીને અમારું જીવન પાર પાડશું. જ્યારે વ્યાપકાનંદ સ્વામી આમ કીધું ત્યારે ભગવાન સ્વામિનારાયણ કહે કે સાધુરામ, તમારે તીર્થોમાં ફરવું હોય તો સુખેથી ફરો, અમે ના નથી કહેતા, પરંતુ એક વાત ધ્યાનથી સાંભળો. તમે જે કહ્યું કે આ દેહ નાશવંત છે, કોઈનો દેહ રહ્યો નથી અને આ લોકમાં કાયમ શરીર રહે એવી કોઈ વ્યવસ્થા નથી. આ ન્યાયે રામાનંદ સ્વામીનો ત્યાગ કરી ભગવાનના ધામમાં ગયા છે, તેનો આટલો બધો શોક કેમ કરો છો? અને આ સત્સંગને મૂકીને અન્ય સ્થળે જઈ તપ કરવામાં વિશેષતા તમને શું દેખાય છે? વળી ભગવાન કહે કે સાધુરામ, અમે સમાધિ કરાવીએ છીએ તે તો કૃપા સાધ્ય છે, માટે તમે 2 દિવસ રહો અને અંતર ન ઠરે તો સુખેથી જાજો. પછી બંને જણ 2 દિવસ માટે રોકાયા છે. ભગવાન કહે કે સાધુરામ, તમે આ દેહના નાશવંતપણાની વાત કરી એ તો સત્ય છે. કેમ જે રામકૃષ્ણાદિક ભગવાનના અવતારો પણ દેહ છોડીને ગયા છે. મુચકુંદ અને યુધિષ્ઠિર જેવા મહાન ધર્મનિષ્ઠ રાજાઓ પણ શરીર છોડીને ચાલ્યા ગયા છે, તો આપણે શા વિષાત્મા? પણ બીજું તમે કહ્યું વેણ, અમને લાગ્યું બહુ દુઃખ દેણ. તમે કહ્યું સત્સંગ તજીશું, પછી શ્રી હરિ કૃષ્ણ ભજીશું. અરે શું સમજી કહ્યું એમ, છોડ્યો જાય સત્સંગ કેમ? જેને ચાહે છે સ્વર્ગના દેવ, તેને તજવા ચહો તત ખેવ. વાહ મહારાજ કે છે, વાહ, તમે સત્સંગ છોડવાની વાત કરી, તમે તો ગજબ વાત કરી. એ તો માન્યું અમે ન મનાય, તમે તમો જેવા પ્રામાણિક પ્રાય. તે તો કાદવ માહી કળેના, દ્રઢ સત્સંગમાંથી ચળેના. તમ ઉદાસી ઉરમાં આણો, રામાનંદ ગયા એમ જાણો. એ તો ધારવું વ્યર્થ તમારું, મન માને ન એમ અમારું. ગુરુદેવ રામાનંદ સ્વામી આ સત્સંગ છોડીને ક્યાંય ક્યારેય ગયા નથી.
તેઓ સત્સંગમાં પ્રગટ પ્રમાણ વિચરી રહ્યા છે. ધામમાં ગયા છતાં તેમની સત્સંગ સાથે અખંડ અમી દૃષ્ટિ મંડાયેલી છે. આ ભૂલશો નહીં, હું તમને સાવ સાચું કહું છું. છતાં તમને વિશ્વાસ ન આવતો હોય તો હું તમારું સંપૂર્ણ કષ્ટ કાપવા આજ્ઞા કરું છું કે તમે અમારી મૂર્તિમાં સ્થિર વૃત્તિ કરો. તમે ચિંતવી મૂર્તિ અમારી, સ્થિર વૃત્તિ ત્યાં સ્થાપો તમારી. એમ એકાગ્ર ચિત્તે કરીને રામાનંદનું ધ્યાન ધરીને. સામાન્યપણે માણસને ચિંતામણી મળે ને તો તેનું મૂલ્ય સમજ્યા વિના ફેંકી દે છે. એ રીતે નાના વ્યક્તિને પ્રગટ પરમાત્મા મળે છતાં તેનું મૂલ્ય તે સમજી શકતો નથી. વ્યાપકાનંદ સ્વામી સંત બન્યા છતાં તેમને ભગવાનપણાનો નિશ્ચય તો રામાનંદ સ્વામીમાં જ હતો. આ નિશ્ચય બદલાવા માટે ભગવાન શ્રી હરિએ તેમને ફરીને સમાધિ કરાવી. સમાધિમાં વ્યાપકાનંદ સ્વામીએ સ્વર્ગ આદિક લોક દેખાડ્યા. આ વાતને મંજુ કેશાનંદ સ્વામીએ ઐશ્વર્ય પ્રકાશ ગ્રંથમાં ટાંકી છે. અરુ ભગવાન કે ધામ દેખાયા, તે શોભા નિરખી મુદ પાયા. ભગવાનનું ધામ દેખાણું. તો હો મહારાજ કુ નહીં પીછાને, રામાનંદ પ્રભુ હી જાને. ત્યારબાદ ગોલોક, વૈકુંઠ, શ્વેતદીપ વગેરે ભગવાનના ધામના દર્શન કરાવ્યા. તેમની શોભા જોઈ મનમાં આનંદ પામ્યા. છતાં પણ ભગવાન શ્રી હરિને ભગવાન તરીકે ન માન્યા. રામાનંદ સ્વામીમાં જ ભગવાનપણાની નિષ્ઠા રહી. અને પછી મહારાજે વ્યાપકાનંદ સ્વામીને મુમુક્ષુ જાણી પોતાનો નિશ્ચય કરાવવા માટે ફરી વધુ પ્રતાપ જણાવવાનું વિચાર્યું અને ફરીવાર સમાધિ કરાવી. અને આ વખતે સમાધિમાં શરીરમાં રહેલા મૂલાધાર, હસ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, વિશુદ્ધિ, આજ્ઞા આ 6 ચક્રોને ભેદાવ્યા. પછી દરેક ચક્રમાં તેમના પ્રાણને બેસાડ્યો. પછી ફરી તે ચક્રોને પ્રાણહિત કર્યા. યોગ કળા દ્વારા આવું અલૌકિક ઐશ્વર્ય દેખાડ્યું. છતાંય પણ ભગવાન સ્વામિનારાયણમાં ભગવદ નિષ્ઠા દ્રઢ ના કરી શક્યા. ચોથી વાર શ્રી હરિએ કૃપા કરી પાતાળથી લઈ સ્વર્ગાદિક સુધીનું ક્યાંય અટકે નહીં એવી નિરાવરણ દૃષ્ટિ આપી. તેથી તેઓ સર્વ સ્થળે જોવા લાગ્યા.
તેજ પુંજ દેખ્યો યતિ અખિલ ભુવન મેં આપ, સોય રામાનંદ સ્વામી કો જાયનો પ્રબલ પ્રતાપ. આખા બ્રહ્માંડમાં રહેલા એવા દિવ્ય તેજનો સમૂહ જોયો, પરંતુ વ્યાપકાનંદ સ્વામીને બધો રામાનંદ સ્વામીનો જ પ્રતાપ છે એવું સમજાણું. સ્વામીમાં જ દ્રઢ નિષ્ઠા રહી. પછી ભગવાને તેમને બ્રહ્મરંધ્રનું સ્થાનક દેખાડ્યું. બ્રહ્મરંધ્રની મધ્યે 1000 પાંખડીવાળું કમળ છે. તે સ્થાન જ્યોતિ સ્વરૂપ છે. તેમાં વિશેષપણે ચિદાકાશ રહ્યો છે અને કુટસ્થ મુક્તોને રહ્યાનું તે સ્થાન છે. આ ચિદાકાશને અક્ષર કહે છે. બ્રહ્મરંધ્રમાં મોટો તેજની મધ્ય રહેલા 1000 પાંખડીવાળા કમળને જોયું. તેમાં રહેલા સુંદર સિંહાસનના દર્શન કરાવ્યા અને વ્યાપકાનંદ સ્વામી તે જોઈને રાજી રાજી થઈ ગયા. ચહુ વિષ હરિ અવતાર જેહા સિંહાસન પર દેખા તેહા. પછી અદ્ભુત મનોહર સિંહાસન ઉપર બેઠેલા ભગવાન શ્રી હરિના 24 અવતારોના દર્શન થયા. વળી તે કમળ ઉપર રામાનંદ સ્વામી બેઠા હતા. આવી રીતે રામાનંદ સ્વામી સહિત 24 અવતારના દર્શન થવાથી બુદ્ધિવંત વ્યાપકાનંદ સ્વામી બહુ રાજી થયા. પરંતુ થોડી જ વારમાં તેમના દેખાતા 24 અવતારો પુરુષોત્તમ નારાયણના સ્વરૂપમાં લીન થયા. વળી રામાનંદ સ્વામી પણ સહજાનંદ સ્વામીમાં સ્વરૂપમાં લીન થયા. રામાનંદ સ્વામી પણ સહજાનંદ સ્વામીના સ્વરૂપમાં લીન થઈ ગયા. પછી તે બ્રહ્મરંધ્રના સહસ્ત્ર દળવાળા કમળ ઉપર એકલા સુખધામ ભગવાન સ્વામિનારાયણને બેઠેલા જોયા. આ રીતે થોડીવાર દર્શન થયા. વ્યાપકાનંદ સ્વામી પૂર્વના મુક્તાત્મા છે, ખરા ખપવાળા છે, તેથી સાચી ઓળખાણ આપવા શ્રીહરિએ તેમને ધ્યાન કરવા કહ્યું. અને પછી શ્રીહરિએ શ્રીહરિની આજ્ઞાને આનંદથી સ્વીકારી અને ભગવાન સ્વામિનારાયણને સંભાળી દ્રઢ મન કરી અને ભગવાનની ધ્યાનમાં વૃત્તિ એકાકાર કરી. તે જ દિવસે પ્રભુએ વ્યાપકાનંદ સ્વામીને સમાધિ કરાવી અનેક બ્રહ્માંડમાં 10-10 અવતારના દર્શન કરાવ્યા, તેમના ધામના દર્શન કરાવ્યા. એ વખતે ધામના અધિપતિઓએ કહ્યું કે સાધુરામ, આ શ્રીજી મહારાજ તો પુરુષોત્તમ નારાયણ છે. અમે તો એમના આજ્ઞાકારી છીએ. પ્રત્યક્ષ મળ્યા તો પણ તમને સંશય મટ્યો નહીં અને શ્રીજી મહારાજે આવી વિશેષ કૃપા કરી. હે રામાનંદ સ્વામી હાથમાં ચામર લઈ ભગવાનને પવન ઢોળતા હોય, કેટલાક મુક્તો શ્રીહરિના ચરણ ચાંપતા હોય, વળી શેષ નારાયણ આદિક મોટા મોટા શ્રીહરિને રીઝવવા માટે બે હાથ જોડી મસ્તક નમાવી સ્તુતિ કરતા હોય. અનેક મુક્તો રાજા ધીરાજ પુરુષોત્તમ નારાયણની ખમ્મા ખમ્મા કહી છડી પોકારતા હોય. સ્વામી આ બધું નજરે નિહાળ્યું, છતાં તેમને નિશ્ચય ન થયો. પછી સમાધિમાંથી બહાર આવ્યા અને સમાધિમાંથી જ્યારે બહાર આવ્યા ત્યારે વ્યાપકાનંદ સ્વામી કહે, મહારાજ, મારે તો રામાનંદ સ્વામીનો નિશ્ચય છે અને એ જ પુરુષોત્તમ છે. ત્યારે ભગવાને વ્યાપકાનંદ સ્વામીને ધામમાં અનંત મુક્તો બેઠા છે તેટલા રૂપ ધારણ કરી એમની પૂજા એક કળાવચ્છિન્ન કરી ને પછી તમારે વિશે લીન કરો એમ કીધું. પછી ભગવાને તેમને સમાધિ કરાવી અક્ષરધામમાં લઈ ગયા. ત્યાં શ્રીજી મહારાજે રામાનંદ સ્વામી સહિત અનંત મુક્તો પોતાની સેવા કરતા દેખાડ્યા, અનંત આશ્ચર્યકારક ચમત્કાર દેખાડ્યો. ત્યારે ભગવાન શ્રીનો કંઈક નિશ્ચય થવા જઈ રહ્યો છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.